નમસ્કાર મિત્રો, આજના વિડીયોમાં આપણે શિવ મહાપુરાણમાં જણાવેલી મૃત્યુંજય મહામંત્રની જપ વિધિ જાણીશું. પરંતુ એ પહેલાં એ જાણીએ કે શિવજીને મૃત્યુંજય કેમ કહેવાય છે. સમુદ્ર મંથનમાંથી પ્રાપ્ત થયેલા હલાહલ વિષપાનની લીલા કરીને ભગવાન શંકરે જગતના તમામ જીવ, પ્રાણી, માનવો, દેવો અને અસુરોને જીવનદાન આપીને તેઓને પોતાના મૃત્યુંજય સ્વરૂપના સાક્ષાત દર્શન કરાવ્યા છે. ભગવાન શંકરે મૃત્યુ પર વિજય મેળવ્યો અને અમૃતત્વ સ્વરૂપનું દિગ્દર્શન કરાવ્યું, આથી તેઓ મૃત્યુંજય કહેવાય છે. મનુષ્યનું આયુષ્ય પૂર્ણ થઈ જાય અને શરીરમાંથી તેના પ્રાણ ચાલ્યા જાય તેને આપણે મૃત્યુ કહીએ છીએ. અર્થાત સ્થૂળ દેહથી લિંગ શરીર અલગ થઈ જાય એ મૃત્યુ છે. પરંતુ આટલાથી જ મૃત્યુનું સંપૂર્ણ તત્વ સમજાઈ ગયું છે એમ સમજવું જોઈએ નહીં. મૃત્યુના અનેક પ્રકારો છે. એ પ્રકારો સમજવા અહીં જરૂરી બને છે. પ્રમાદ, આળસ અને ઘોર નિંદ્રા એ પણ જીવતા મૃત્યુ સમાન માનવામાં આવ્યા છે. આજનો વિજ્ઞાન યુગનો માનવ આવા અનેકવિધ મૃત્યુનો ભોગ બનીને દુર્લભ માનવ જીવનના લાભથી વંચિત બની રહ્યો છે. આ સિવાય રોગ, શોક, ભય અને આધિ, વ્યાધિ તેમજ ઉપાધિના ત્રિવિધ તાપોનો ભોગ બનીને આજનો માનવ જીવતા મૃત્યુને આમંત્રણ આપી રહ્યો છે. આનો સર્વશ્રેષ્ઠ ઉપાય મહામૃત્યુંજયનો વિધિપૂર્વક જપ અનુષ્ઠાન છે. નિયમપૂર્વક આનો યથાવિધિ જપ કરનાર મનુષ્ય ઉપરના તમામ મૃત્યુ પર વિજય મેળવીને દીર્ઘાયુ બને છે. વૈદ્યો કે ડૉક્ટરોએ આશા છોડી દીધી હોય તેવા મૃત્યુશૈયા પર પડેલાઓ પણ દિવ્ય નવીન જીવન જીવી ગયા હોય તેવા પ્રસંગો આજે પણ મળી શકે છે. દરેકના લાભાર્થે અહીં મહામૃત્યુંજય અનુષ્ઠાનનો સંક્ષિપ્ત વિધિ બતાવવામાં આવે છે. પવિત્ર અને એકનિષ્ઠ બ્રાહ્મણ દ્વારા અથવા પોતે જ આ અનુષ્ઠાન કરી શકાય છે. આજના અર્થયુગમાં આવી યોગ્યતાવાળો બ્રાહ્મણ ન મળે તો બ્રાહ્મણ, ક્ષત્રિય કે વૈશ્ય પોતે જ પોતાના ઘરમાં આ મંત્રજાપ કરી શકે છે. જપ વિધિ. સ્નાન કરી પવિત્ર વસ્ત્ર પહેરીને પવિત્ર આસન પર બેસી 3 વખત આચમન કરવું. પછી ભસ્મ ત્રિપુંડ કરી હાથમાં જલ લઈને સંકલ્પમાં દર્શાવેલા તિથિવાર બોલીને અપમૃત્યુ નિવારણાર્થ રોગ શોક ભય ચિંતા વિનાશનાર્થમ શ્રી મૃત્યુંજય દેવતા પ્રીત્યર્થમ મૃત્યુંજય જપમ સ્વયં કરીષ્યે એમ બોલવું. અથવા બ્રાહ્મણ દ્વારા જપ કરાવવા હોય તો બ્રાહ્મણ દ્વારા અમુક સંખ્યાકમ જપમ કરીષ્યે એમ બોલાય પછી જલ નીચે મૂકી દેવું. પછી ભાવનાપૂર્વક ગણપતિનું સ્મરણ કરી માળા શરૂ કરતા મંત્રનો જપ કરવો. મૃત્યુંજયનો વેદોક્ત મંત્ર આ પ્રમાણે છે. ઓમ ભુઃ ઓમ ભુવઃ ઓમ સ્વઃ ઓમ ત્ર્યંબકમ યજામહે સુગંધિમ પુષ્ટિવર્ધનમ ઉર્વારુકમિવ બંધનાન મૃત્યોર્મુક્ષીય મામતાત. ઓમ સ્વઃ ઓમ ભુવઃ ઓમ ભુઃ.
આ જપની સંખ્યા 108, 1008 કે 11,000 મંત્રો કરવા. શ્રદ્ધા અને વિશ્વાસપૂર્વક જપ કરવાથી તેનું ઉત્તમ ફળ પ્રાપ્ત થાય છે. આ મંત્રોની સંખ્યા 1.25 લાખ કે 24 લાખ કરવામાં આવે તેને પુરસ્વરણ કહેવામાં આવે છે. પુરસ્વરણ પૂર્ણ થયા બાદ મંત્ર સંખ્યાના 10મા ભાગનો હોમ કરવો. હોમમાં તલ, ગુગળ, ઘી આદિનો ઉપયોગ કરવો. જપ અને હોમને અંતે હાથમાં જલ લઈ બોલવું, અનેન મૃત્યુંજય મંત્ર જપેન કર્મણા ભગવાન શ્રી મહામૃત્યુંજય પ્રિયતાન નમઃ. સામાન્ય રીતે જપ પોતે જ કરવાથી પણ ફળ પ્રાપ્તિ થાય છે. રોગી રોગમુક્ત થઈ દીર્ઘાયુષ પ્રાપ્ત કરે છે. પુરસ્વરણ માટે અને દશાંશ હોમ માટે વિદ્વાન બ્રાહ્મણની સલાહ લેવી. મિત્રો, આ વિડીયો તમને જરૂર પસંદ આવ્યો હશે તો આને લાઇક અને શેર જરૂર કરજો.